Good morning દોસ્તો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આપણે હવે આજે મરચાં ઉતારવાનું ચાલુ કરી દીધું છે. એક વીડિયો આપણે શૂટ કર્યો છે, પણ ટેકનિકલ ઇસ્યુના કારણે આપણે અપલોડ નથી કર્યો. જીરુનો વીડિયો છે, જરૂરથી જોજો, આજે અપલોડ કરી દઈશું આપણે. તો આપણે આ મરચાંની પથારી જોઈ લો, આપણે આ બધી પથારી આવી રીતના નાખી દીધી છે. આ સાનિયા મરચાં છે, તો બતાડું તમને મરચાં. તો આ પ્રમાણે મરચાં છે. તો આપણે હવે ખેતરમાં જશું. ભેગા પ્રિન્સ પણ આવે છે. પ્રિન્સ, હાલો કહી દે, હાથ ઊંચો કર. એને પણ ખેતર આવું છે. તો આપણે ફૂલ ધુમ્મસ ભર્યું વાતાવરણ, મરચાંની પોઝિશન તમને બતાવું.